છે
મિત્રો, અમે પણ તમે અમારું ગામ લીંબડી, તાલુકો ખેરાલુ, અને ભાદરવી પૂનમના કોઈ તકલીફ હોય, તમને આવવું હોય, કોઈ સેવા જોતી હોય તો ભાદર ખેરાલુ અમારું
જી મિત્રો, આપણને આપણા ફોલો લીમડીથી મારા મિત્ર મને મળવા માટે આવ્યા છે. જુઓ તમે, જુઓ ખાલી બે ટક લઈને આવેલા છે આખા. આ જુઓ ખાલી, જો આ બે આ બે ટક આવ્યા છે, બરાબર.
બે ટ્રેક સ્પેશિયલ.
આપણે ફોન કર્યો તો મળવા માટે આવેલા. આપણે રોનવાડી એક્ઝેક્ટ બસ સ્ટેશન છે. બોલો કેવું છે કયો?
અરે અમને ઘેરથી નીકળ્યા તો વિજાપુર, એટલે વિજાપુર અમે જતા હતા મોડાસા કપચી ભરવા, ધનસુરા બાજુ વડાગામ.
હા હા બરાબર બરાબર.
ત્યાંથી લોધરા ગયા.
હા
લોધરાથી રસ્તો પણ તલોદવાળો બંધ કરાયો છે અને આપણો આ રસ્તો પણ તિરુપતિ બંધ, એ પણ રસ્તો બંધ છે.
હા
તો અમે એમ થયું કે આપણે ચલો આ રસ્તા થઈને નીકળી જઈએ, પેલા રસ્તા તો બે બંધ છે.
હા હા
તમે લાડોલા એટલે મને થઈ ગયું મિત્રો કે ગમનભાઈનો કોન્ટેક્ટ કરીએ અને ગમનભાઈ આપો જે છે લાડોલના, એમને સરસ મજાના વિડીયા મિત્રો બનાવશે. તો અમના વિડીયો તમે જરૂર મિત્રો જોજો અને લાઇક, ફોલો, કોમેન્ટ જરૂર કરજો. અને અમારું એક પણ એક પેજ છે પ્રવીણ લીમડીને ફોલો જરૂર કરજો. પણ અમારા વિડીયો પણ અમારા બે ભાઈઓના મિત્રો તમે જોતા રહેજો. થોડું ઘણું માહિતી.
તો મિત્રો જુઓ, એ અત્યારે આમનું એમનું કપચી ભરીને જતા હતા અને એમના ક્યારનું મને મળવું હતું, પણ આજે એક્ઝેક્ટ ફાઇનલી, કારણ કે આપણા રોડ ઉપર રૂટ ઉપરથી જ નીકળ્યા. જુઓ તમે અહીંથી, એટલે મને ફોન કર્યો કે ભાઈ તમે ગમનભાઈ મને મળવા આવો, તો જો આપણે આ પણ મળવા માટે આવી ગયા અને બે ટક લઈને આવ્યા છે અને એમને પણ વિડીયો શરૂ કરવાના છે.
સોળ સોળ ટાયરની ગાડીઓ છે, સોળ ટાયરની, છોડ શકતા મિત્રો.
અને કેવું ખબર, એમના વિડીયો બનાવવાનું ચાલુ કરે, આપણા જોડે માહિતી લેવાના હતા એટલે એમને માહિતી પણ આલવાના છીએ. અને જો તમારે પણ માહિતી જોઈતી હોય કોઈ વિડીયો બાબતની તો મને કોન્ટેક્ટ કરજો, તો એમને આપણે શીખવાડવાના છીએ. અને જો કાકા પણ આવી ગયા છે. મિત્રો જો હજી બિચારા ત્યાંથી આવ્યા છે, હજી જમવાનું ઠેકાણું થયું નહીં, બરાબર. લેરો તો આપણે લઈ જઈએ જમવા તમારે મંદિરમાં હેરો.
ના ના યાર, જમવા તમે કીધું એટલે ગમનભાઈ આવી ગયું.
હા ના ના લેરો આપણે મને.
અને મિત્રો જે અમારા વિડીયો જોતા હોય અમારા ગમનભાઈના, તો લાઈક, કોમેન્ટ, ફોલો જરૂર કરજો. અને અમારા હતા મિત્રો ગમનભાઈ, તમને સ્પેશિયલ મળવા માટે અમે લાડુ લાવ્યા છીએ. તો અમારા જે વિડીયો જોતા શેર જરૂર કરજો અને સાથ સપોર્ટ અમારા જરૂર કરજો મિત્રો.
અને હવે એમને પણ પેજ છે, બરાબર. તમારું કયું પેજ છે?
પ્રવીણ લીમડી.
પરવીન લીમડી કરીને એમનું ફેસબુક પેજ છે, એમના પણ વિડીયો આવશે, આ ટકના વિડીયો આવશે. જુઓ એ ક્યાં ક્યાં ફરવાના છે એ બધું તમને આલવાના છે, જોરદાર જ્ઞાન, બરાબર. તો જય માતાજી મિત્રો, જય માતાજી.
આ ભાઈ કીધું મારું પણ થોડું ગાડી બતાવજો મિત્રો.
હા તો જો એમની પણ ગાડી આપણે બતાવવાના છીએ, તમારી ગાડી બતાવી દઈશ.
તો ચલો તાણા
તો જોઈ શકો મિત્રો કે આટલા આપણા ફ્રેન્ડ મળી ગયા છે અને વિડીયો આપણા વિડીયો જોવે છે અને એમની ગાડી પણ લઈને આવ્યા છે. જોરદાર ટ્રક છે, જુઓ મોટા મોટા ટ્રક છે બે. અને દાદા પણ જો ખાલી કોઈ કેવું છે દાદા તમારું તમારા ટ્રક વિશે?
મજા આવે છે.
કેવી મજા આવે ચલાવવાની ગાડી?
મજા મજા આવે છે ગાડી ચલાવવાની.
હા ને. તો મિત્રો નોકરી કરે છે બિચારા અને રાત દિવસ એમની મહેનત બાળકો માટે પણ કરવું તો પડે ને, બધા દૂર છે. તમારું કામ કયું?
લીમડી લીમડી.
લીમડીના જ છે બે, બરાબર. તો સપોર્ટ કરજો અને મિત્રો રસ્તામાં પણ મળે તો જોજો આપણા ભાઈબંધ છે.
અને મિત્રો અમે પણ તમે અમારું ગામ લીંબડી, તાલુકો ખેરાલુ, અને ભાદરવી પૂનમના કોઈ તકલીફ હોય, તમને આવવું હોય, કોઈ સેવા જોતી હોય તો ભાદર ખેરાલુ અમારું અમારા એક કેમ્પ અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો અમારો બંધાય છે લાલભાઈ કડા રોડ, વિસનગર ગાંધીનગર રોડ ઉપર. તો તમે મિત્રો અવશ્ય મુલાકાત અમારે કેમ્પની લેજો વિસનગર અને કડાના વચ્ચે. અને બીજો અમારો કેમ્પ બંધાય છે સાંઈબાબા મંદિર ખેરાલુ કાદરપુર, ત્યાં પણ કોઈ પણ સુવિધા તમને તકલીફ પડે તો અમારો કોન્ટેક્ટ નંબર મિત્રો જરૂર કરજો. અને ભાદરવી પૂનમ તમે આવો તો અમને મળજો, જરૂર મળજો. જે બનતી કોશિશ થાય તે કરજો.
મળજો. અને આપણા ખાસ મિત્ર છે ભાઈ હો, રસ્તામાં મળે કોઈ તકલીફ જેવું હોય એમને ગાડી બાડીનું કોઈ બગર ફગર હા ના હોય ને તો જોઈ લેજો, ગાડી નંબર છે ભાઈ આ છે બરાબર.
હા,
અને સપોર્ટ કરજો ને આ બે ભાઈઓને ભાઈ, એમના પણ વિડીયો વિડીયો આવતો હોય.
ચલો અમારા ગાડીનું થોડું જોવું છે, અંદર બતાવું કેવી છે સુવિધા છે અમારી ગાડીમાં.
હા હા તો તો ચલો મિત્રો, તો આપણને ગાડીમાં એમની સુવિધાઓ બતાવવાના છે, તો જોઈ શકો કે એમણે તો આપણે ફાઇનલ ગાડીમાં જઈએ.
બતાવશું. અમારે સોળ ટાયર ગાડી કહેવાય, સોળ ટક્કા, સોળ છક્કા.
બરાબર.
આ સોળ ટાયર ગાડી છે ટાટાની, સરસ મજાની, ચલાવવામાં મજા આવે છે. અને આ આ છે અમારું એસી, એસી હાલ ગાડી એસી છે, આ ગાડી એસી છે.
એસી વાળી ગાડી? ઓહો
આ ગાડી હાલ છે ને બંધ કરી છે એટલે એસી બંધ થઈ ગયું, પણ તમને આ નજર આવતું હશે, આ એકદમ ચિલ્ડ થઈ ગયું છે. તો ગાડી તમને ચાલુ કરીને હું બતાવું મારું એસી. તો મિત્રો આ ગાડી સ્ટાર્ટ. આ મિત્રો છે મારું એસી, જોઈ લેજો. આ સરસ મજાની એસી આવે છે અહીંયા.
ઓહો, જોરદાર લાગે.
આ અમારા વાળ જો ઉડશે અમારા, એટલે સરસ મજાની ગાડી છે અમારું. આ ઊંઘવાનું છે, રાત્રે સુઈ જવાનું. આ ગોદડા ઓશિકા છે અહીંયા, અને સરસ મજાનું કાચ બંધ કરી દે એટલે જોરદાર મિત્રો કુલિંગ કરે છે. અને આ ગાડી ટાટાની એટલી મસ્ત છે, તમે આ એસ્કોર્ટ તમે તમને આ બતાવું, આ ટેપ, આ ફીચર, આ બધા અંદર ટાટાની ગાડીમાં જોરદાર મજા આવે છે ચલાવવાની. અને ફાસ્ટ સ્ટીયરિંગ ગાડી આવે છે, જોડે ફોર વ્હીલ ગાડી ચલાવતા હોય મિત્રો.
એમની ગાડીમાં બેસી ગયા, જોરદાર મજા આવી ગઈ. અને આપણા મિત્ર છે, મળીને બહુ ખૂબ આનંદ થયો. અને મારા ભાઈ કોઈ કામકાજ હોય તો મને કહેજો, મારા લગતું, બરાબર. અને ત્યાં લીંબડી જો તો મળજો એમને. તો જય માતાજી.
તો મિત્રો ગમનભાઈ લાડોલના પેજને ફોલો તમે જરૂર કરજો. ગમનભાઈના વિડીયો અચૂક મિત્રો જજો. અને અમારા ખેરાલુ લીમડી બાજુ આવો તો મારો કોન્ટેક્ટ નંબર ને મને મળજો. તો જે તમને સુવિધા તકલીફ હોય તો અમે દૂર કરીશું. તો મિત્રો ભાદરવી પૂનમ આવો તો મળતા રહેજો. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, આપણે મળીને ખૂબ આનંદ થયો મારા ભાઈ પ્રવીણભાઈ. તો મિત્રો સપોર્ટ કરજો એમને, બરાબર. જય માતાજી.